નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલની અંદર હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ ખેડૂત મિત્રોને આપણે મળીએ છીએ, ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો હંમેશના પ્રયત્નો જે છે એ આપણા રહ્યા છે. ત્યારે ખેતી જે છે એ દિવસે દિવસે એ ખર્ચાળ થતી જાય છે અને ખેતીની અંદર એ કેવી રીતના જે છે એ આપણે પગલાં ભરીએ તો ખેતીની અંદર જે છે એ આપણી ખેતીને પણ બચાવી શકીએ અને સાથે સાથે એ આપણા પાકને પણ જે છે એ જરૂરી પોષક તત્વો મળી રહે. મિત્રો, હાલ જે છે એ શિયાળુ વાવેતર જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ત્યારે આ વર્ષે એ ખેડૂત મિત્રોએ એ ઘઉંનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. ઘઉં જે છે એ આપણે બધાને ખબર છે કે એની અંદરથી એવડું મોટું ઉત્પાદન જે છે એ મેળવી શકતા નથી, એમાં એટલા બધા ભાવ પણ મળતા નથી. એટલે ઘઉં જે છે એ આપણા ઘર પૂરતા જે છે એ બધા ખેડૂત મિત્રો વાવવાનું પસંદ કરે છે. ઘઉં જે છે એની અંદર કેવી કાળજી રાખીએ તો ઓછા ઓછા વિસ્તારમાંથી આપણે વધારે ઉત્પાદન મેળવી શકીએ. તો મિત્રો, સૌપ્રથમ જે છે એ આપણે આજે ઘઉંની વાત કરવી છે, પણ સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે ઘઉંમાં કેવી કાળજી રાખીએ, કયા સમયે કેવી કાળજી રાખશું તો ઘઉંની અંદર જે છે આપણે વધારે ઉત્પાદન મેળવી શકશું એની વાત જે છે મિત્રો કરશું. આપનો પરિચય,
મારો પરિચય, હું જોગદિયા શાંતિભાઈ ઝીણાભાઈ, ગામ હેમાળ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર.
અઠ્ઠાણું અઠ્ઠાણું અડસઠ છવ્વીસ જીરો પાંચ.
જગદીશભાઈ જોગદિયા શાંતિભાઈ જોગદિયાભાઈ જે છે એમણે કેટલા વીઘામાં જે છે એ ઘઉંનું વાવેતર કર્યું છે?
શાંતિભાઈ. અત્યારે સાહેબ એક વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે.
એકાદ વીઘામાં જે છે એ વાવેતર કર્યું છે.
હા હા હા
વાવેતર ક્યારે વાવ્યું છે, કેટલા સમય પહેલા કર્યું?
વીસ દિવસ, વીસ દિવસના, હા વીસ દિવસ.
વીસ દિવસ સમય થઈ ગયો છે. આની પહેલાં હું આમાં વાવેલું હતું?
કપાસ, હા કપાસ કાઢી અને પછી ઘઉં કર્યા.
કપાસ જ કાઢીને જે છે એ ઘઉં કર્યા છે, બરોબર છે. કઈ વેરાયટી પસંદ કરી છે? ઘઉંની કઈ વેરાયટી વાવી છે?
ટુકડા આપણે કહેતા, હા ચારસો સનનું, હા હા
ટુકડા ચારસો સનનું ટુકડા છે એ વાવ્યા છે. વીઘા દીઠ કેટલું વાવેતર નાખ્યું? વીઘા દીઠ કેટલું?
બસ એક એક મણ વીસ.
એક મણ વાવ્યું છે.
હા હા
પાયાની અંદર કયા ખાતરો વાપર્યા છે?
પાયાની અંદર આપણે ડીએપી, હા ડીએપી નાખ્યું છે પંદર કિલો.
ડીએપી નાખ્યું છે. કેટલું નાખ્યું છે આમાં? પંદર કિલો જેવું ડીએપી આપ્યું છે, બરોબર.
હા
મિત્રો, ઘઉં જે છે એ ટ્રેક્ટરથી વોણીથી વાવી દીધા છે.
હા ટ્રેક્ટરથી
કેટલા સાહ છે જે એક ક્યારાની અંદર આવ્યા છે?
એક ઓલામાં અગિયાર કર્યા છે.
અગિયાર સાહ જે છે આવ્યા છે, બરોબર છે,
હા આ અગિયાર કર્યા છે અને છ ફૂટનું પાટલું કર્યું છે.
છ ફૂટના પાટલાની અંદર.
હા
હવે બીજું મારે એ પૂછવું છે શાંતિભાઈ કે ઘઉંની અંદર જે છે એ પિયત કેટલા પિયત જે છે અત્યારે આપ્યા છે આ અત્યાર સુધીમાં?
પહેલાં જ પાણમાં બધું કમ્પ્લીટ રીતસર અત્યારે ઉગી ગયા છે અને હવે અત્યારે આજથી કે કાલ મતલબમાં ત્યાં ત્યારીમાં છે.
હા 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 બરોબર છે. હવે પિયત આપવાનું, બરોબર છે.
પાણી, ખાતર અને પાણી બંને.
ખાતર જે છે એ કયું ખાતર આપવાના છો?
ખાતર ઉરિયા નાખી અને પાણીની ગણતરી છે અત્યારે.
ઉરિયા કેટલું નાખશો?
ઉરિયા ઉરિયા બસ દસ પંદર કિલો.
હા હા દસથી પંદર કિલો જે ઉરિયા જે છે એ નાખશો.
હા
સરસ મજાની વાત જે છે એ મિત્રો આપણને કરવામાં આવી. ઘઉંની અંદર જે છે એ કટોકટી અવસ્થા ખૂબ અગત્યની વસ્તુ છે.
ઘઉંની અંદર પિયત જે છે એ દેવામાં ખૂબ કાળજી રાખવી પડતી હોય છે.
હા
ત્યારે પિયત જે છે એ ખાસ કરીને આપણે પિયત આપણે જો કરવામાં કાળજી રાખીએ તો ઘઉંની અંદર જે છે જો વધારે પિયત આપણે આપીએ તો ઘઉં જે છે એ ઘણી વખત હરી જતા હોય છે, એટલે કે ટૂંકમાં જે ફૂટ જે થવી જોઈએ એ ન થવી જોઈએ.
હા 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 ફૂટી ફૂટી ન કે.
હવે એક પિયત જે છે એ મિત્રો આની અંદર આપવામાં આવ્યું, જ્યારે બીજું પિયત જ્યારે ખાતર નાખીને આપી દેશે પછી જે છે એ ઘઉંને ખેંચ પડવા દેવાની છે, જેથી કરીને એને ફૂટ વધારે બે અને ફૂટ વધારે પડે તો મિત્રો આપણે ખૂબ સરસ મજાનું કામ એ કહેવાય કે એની અંદર એક છોડની જગ્યાએ વધારે તો ફૂટ વધારે હોય તો ઉત્પાદન આપણે વધારે.
હા, ખેંચ પડવા દેવાની. હા, ફૂટ નીકળી. ઉત્પાદન, હા, ઉત્પાદન વધારે આવે.
આ એક અવસ્થા છે. બીજી અવસ્થા જે છે ગાભા અવસ્થા, જ્યારે ડુંડી ભરાય છે, ડુંડી ભરાતી હોય એ અવસ્થા એ પિયત જે છે આપણે ખાસ આપવું જરૂરી છે, બરાબર.
હા, પુષ્કળ આપવું પડે.
અને જો ત્યારે આપણે પિયત જો આપશું તો આપણને એની અંદર જે છે એ આપણે જે દાણો જે છે એ સારો ભરાશે અને આપણે ઉત્પાદન વધારે મળે.
ઉત્પાદન સારી રીતે સારો ભરાશે અને ઉત્પાદનમાં વધારો
અને ત્યારબાદ જે છે આપણે જ્યારે દાણો ભરાઈ જાય, નીંગલ અવસ્થા આવી જાય, જ્યારે કહેવાય કે એની અંદર જે છે એ ખૂબ સરસ મજાના જે છે દાણા ભરાઈ જાય ત્યારે પણ પાણીની ખેંચ પાડવી જોઈએ નહીં, તો આપણે એનાથી ફાયદો થાય.
નહીં.
હવે જ્યારે ખાતર જ્યારે મિત્રો આપણે આપી રહ્યા છીએ ત્યારે જે આપવું જ છે તો ખાતર જે છે આપણે ઘણા વર્ષોથી ખાતર બધા નાખીએ છીએ, એમાં ડીએપી આપણું જમીનમાં પડ્યું છે, ઉરિયા પણ છે, એ સિવાય પોષક તત્વો જે છે એ જમીનની અંદર પણ ઘણા બધા છે, પણ છોડ લઈએ કે પોઝિશનની અંદર નથી.
હા, નાખીએ છીએ. હા, પછી હા નથી.
તો એના માટે શું કરવું? તો કે જ્યારે જે છે એ ખાતર તમે નાખતા હોય ત્યારે એ વરદાન કરીને જે એક પ્રોડક્ટ આવે છે વરદાન પ્લસ, એ એ સીવીડ ઉપર આધારિત છે, જે દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી જે છે તૈયાર કરવામાં આવેલું એક વરદાન જે છે એટલે કે સીવીડ આવે છે.
હા, આવેલું છે.
અને સો ટકા એમ કહેવાય ને કે પ્યોર, બજારમાં તો સીવીડ ઘણા બધા મળે છે અત્યારે, જે જમીનની અંદર આપવાથી જે છોડ જે છે એ જમીનની અંદર જે પોષક તત્વો જે છોડને જે લેવાના છે એ બધા જ પોષક તત્વો છોડની અંદર જરૂરી પોષક તત્વો જે અલભ્ય સ્વરૂપમાં જમીનમાં જે પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી આ વરદાન કરશે.
હા, કરશે.
આ વરદાન પ્લસ અઢી વીઘામાં અઢીસો ગ્રામ આપવાનું હોય છે. કેટલું?
અઢીસો ગ્રામ
એ પછી તમે ખાતર નાખતા હોય તો ઉરિયા નાખતા હોય તો એની સાથે મિક્સ કરી અને એને પટ મારી અને આપી દો.
મિક્સ કરીને આપી દેવાનું.
હવે અમારા ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે છે, દવા ખાતર નથી નાખતા, તો એ મિત્રો જે છે એ જીવામૃતનો ઉપયોગ કરે. જીવામૃતનો ઉપયોગ જે છે કરતા હોય, જ્યારે ખાતર સાથે જ્યારે બીજું નાખવું છે ત્યારે એની સાથે જે છે આવી ભીની માટી લઈ અને એ દસક કિલો માટી લેવાની અને એની અંદર જે છે આ જે વરદાન છે એને ભેળવી દેવાનું, અથવા તો દિવેલીનો ખોળ છે અથવા તો લીંબોળીનો ખોળ છે, કરંજ છે, તો એની સાથે મિક્સ કરીને ભેળવી અને એ છાંટી દેવાનું.
હા, ભેળવી દેવાનું. ખોળ છે આ ભેળ છાંટી દેવાનું.
અને એ છાંટવાથી એ મૂળનો વિકાસ સારામાં સારો થશે.
થાય,
મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ આપોઆપ સારો થવાનો, તો એ વરદાન જે પ્લસ જે છે એનો ખૂબ સારો આપણે ફાયદો થશે.
વિકાસ થાય, થશે.
બીજું, ઘઉંની અંદર તો આમ તો આપણે કોઈ દવા છંટકાવ કરતા નથી, પણ છેલ્લા વર્ષોની અંદર એ ઈયળનો પણ પ્રશ્ન જોવા મળે છે, બરાબર.
પ્રશ્ન રહે છે. આ
તો જો ઈયળનો એનો પ્રશ્ન જોવા મળે તો સક્રમ કરીને જે છે આપણી પ્રોડક્ટ આવે છે, જર્મન ટેકનોલોજી આધારિત તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ જે સો ટકા છે એ સંપૂર્ણ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં, એમાં કોઈ ઝેર આવતું નથી.
નથી. હા,
આમાં બને ત્યાં સુધી જે છે જો આપણે ઝેર ન નાખીએ તો આપણા માટે બધા કરતાં સારામાં સારું છે.
હા, હારામાં હારો.
પણ જે છે એ જે ખેડૂત મિત્રો જૈવિક ખેતી કે પ્રાકૃતિક ખેતી નથી કરતા તો એ મિત્રો આમાં સક્રમનો ઉપયોગ કરી શકે. છોડનો સંપૂર્ણ વિકાસ કરવો છે. જ્યારે કંઈ દવાનો છંટકાવ આપણે કરીએ જ છીએ ત્યારે પ્રોસીડ નામનું જે છે એક કહેવાય કે ફોલિક એસિડ આવે જે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવે. ફોલિક એસિડ જે છે એ વીઘા દીઠ જે છે બે પંપ અથવા તો ત્રણ પંપ એ જ્યારે ઉપર છંટકાવ જો કરી દેવામાં આવે તો છોડ જે છે ક્યાંય પીળો પડતો હોય, આપણે ઘણી વખત પીળો નાક બધા પીળા પીળો છોડવો આમ વધતો ન હોય, છોડવો ધ્યાનમાં ન આવતો હોય તો ફૂટની સંખ્યા વધારવાની કામગીરી જે છે છોડની અંદર ફૂટની કામગીરી વધારવા માટે આ ફોલિક એસિડ છે ને એ અક્ષીરમાં અક્ષીર છે.
હા, આ પીળાશ પીળાશ આપતી ન આવતો. ફોટ ફોટ આ વધારે અક્ષર માર્ગ
તો જે મિત્રોને ઘઉંની અંદર જે છે ફૂટ વધારે પાડવી છે એ ખાલી એકવાર જે છે એ બે કેરામાં છંટકાવ કરે, અઢીસો ગ્રામ લઈ આવે બે બે કેરામાં ખાલી છંટકાવ કરે અને ત્રણ ચાર દિવસ જવા દે એટલે એને એનો ખ્યાલ આવી જશે કે આમાં હું ફેરફાર થયો.
પાડવી છે, આ કરે. હા, જવા દે
અને જો એમાં ફેરફાર ન થાય તો જ્યાંથી લાવાય ત્યાંથી આ પાછું દઈ આવવાનું.
ને ઓલામાં હું ફેરફાર. હા, પાછું દે
આ પ્રોસીડનું જે છે આ કામ છે. એટલે ફૂટ જે છે એ ઘઉંના પાકની અંદર સારામાં સારી ફૂટ લાવવા માટે આ પ્રોસીડ જે છે એની ભલામણ જે છે એ કરવામાં આવે છે.
આવે છે
અને એ પ્રોસીડ જે છે એની કિંમત જે છે એ બસો ને નવ્વાણું રૂપિયા એની કિંમત છે અઢીસો ગ્રામની, અને એ અઢી વીઘામાં થાય, અઢી વીઘામાં થાય.
અઢીસો ગ્રામની, અઢીસો ગ્રામ અઢી વીઘામાં. હા
અને એ ઘઉંની અંદર જે છે એ ઝાઝું ન કરો તો કાંઈ નહીં, પણ તમે એકાદ વીઘામાં અથવા તો જે છે એ અઢી વીઘામાં વાપરી અને તમે જોઈ જુઓ.
હા, અઢી વીઘામાં. હા, જોઈએ
અને જો થોડું કરવું હોય ને પહેલાં જે છે તમને જે આના ઉપર વિશ્વાસ ન હોય કે ના આવું નથી થાય એમ, તો બે જ ક્યારામાં કરો તો પણ જે છે એનાથી તમને ખૂબ સરસ મજાનો ફાયદો જે છે એ થશે.
નથી થાય કરો મળે.
તો આ પ્રોસીડનો પણ ઉપયોગ કરો અને સાથે સાથે જે છે એ ઘઉંની અંદર જીવામૃત જો બને તો બધા કરતાં સારું.
હા,
જીવામૃત જે છે બનાવવાનો જો આગ્રહ આપણે રાખશું તો ઘઉંની અંદર જે છે એ ખૂબ જ સરસ મજાનું જે છે એ કહેવાય ને એનો એની મીઠાશ જ્યારે પાકશે ને ઘઉં ત્યારે એની મીઠાશ, એની ક્વોલિટી આ ખૂબ સરસ મજાનું થાય છે. તો એનો પણ જે છે એ ઉપયોગ આપણે ઘઉંની અંદર જે છે એ આપણો પાક પાકે ત્યાં સુધીમાં બે વખત ઓછામાં ઓછું જો આપીએ તો ઘણું બધું થઈ ગયું. તો જમીનની અંદર જે છે એ રહેલા પોષક તત્વો પણ છોડને મળશે, જમીન જે છે આપણી પાછી જીવતી થાય છે. જમીનની અંદર અત્યારે આપણે ગમે એટલું કરીએ છીએ તો ક્યાંય અળસિયું જોવા મળતું નથી, ત્યારે આ અળસિયા પણ જે છે આપણા જમીનમાં પાછા જે છે એ તૈયાર થશે.
નથી ઉત્પાદન થાય,
ત્યારે ખૂબ સરસ મજાના આ ઘઉં જે છે એ ખેડૂત મિત્રોએ જ્યારે વાવ્યા છે પોતાના ઘરે જ ખાવાના છે. તો મારું તો એવું કહેવાનું છે કે જો ઘરે જ વાવવાના હોય તો ઉરિયા ખાતર પણ નાખવાનું રહેવા દો, અને જો જીવામૃત આપશો તો ઉરિયા ખાતર નાખવાની જરૂર તમારે નહીં પડે, બરાબર.
ખાવાના છે ર નથી, નહીં પડે.
અને એવું લાગે તો મેં તમને આ વરદાન પ્લસ અને આ ઉડવા જે બેની કીધી છે એનો છંટકાવ જે છે ખાલી તમે મારી દો તો પણ જે છે એ ઘઉંને આપણે સારામાં સારી રીતે તૈયાર કરી લઈશું.
ઉત્પાદન લઈ
અને ઉત્પાદનની દ્રષ્ટિએ વાત કરીએ તો આમ વીઘા દીઠ જે છે સાડી પચાસ મણ તો ઘઉં આરામથી આપણે થાય છે.
આરામથી. હા,
તો આપણા ઘર માટે જ ખાવાના છે, તો ઘરે જે છે આપણે જ્યારે દવા ખાતર નાખેલું ખાશું તો એ આપણી ઉપર જે છે અસર કરવાનું જ છે.
અને અસર કરવાની છે આ દવા
ત્યારે દવા ખાતર નાખ્યા વગરનું પણ ખાવાનો થોડોક આગ્રહ રાખીએ, કારણ કે દવાખાને પૈસા દેવા એના કરતાં આપણા ઘરે ને ઘરે જે ભલે પાંચ મણ ઓછો થાય તો પણ જે છે એ ફાયદો થશે.
રાખીએ એમ કે ઘેરે ઓછો થાય.
તો મિત્રો આ હતી વાત આજે આપણા ઘઉંના પાકની અંદર જે કહેવાની હતી કે ફૂટ માટે જે છે ઘણા બધા ખેડૂત મિત્રો ઘણા બધા ખર્ચાઓ કરતા હોય, સલ્ફર નાખતા હોય, હ્યુમિક નાખતા હોય, આવું બધું ઘણું બધું આપતા હોય.
હા, સલ્ફર હુમિક, હા હા
ત્યારે મિત્રો આનો ઉપયોગ જે છે વરદાન પ્લસ એટલે કે સીવીડનો ઉપયોગ જે છે કરે, પ્રોસીડનો ઉપયોગ કરે તો ખેડૂતો માટે ખૂબ ઉપયોગી થશે.
કરે.
ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ પ્રોડક્ટ જે છે તમારા વિસ્તારમાં ક્યાં મળશે, દાખલા તરીકે હેમાળમાં, જાફરાબાદમાં ક્યાં મળશે કે ઉનામાં ક્યાં મળશે, અથવા તો જે છે એ ગુજરાતમાં કોઈ પણ ખૂણે ખેડૂતને કઈ જગ્યાએ મળશે, તો એના માટેનો હેલ્પલાઇન નંબર છે એ નંબર લખી લો,
જાફરાબાદમાં ક્યાં મળશે?
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. મિત્રો આ નંબર ઉપર ફોન કરી અને આની વિશે વધારેની માહિતી તમે મેળવી શકશો. શાંતિભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમારે પાસે આજ મળવાનો મોકો મળ્યો અને તમે ઘઉંના પાકની ખૂબ સરસ મજાની એક વાત કરવાનો એક ચાન્સ મળ્યો એ બદલ હું એજે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા સર,
ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.
જય કિસાન.